મિત્રો, જ્યારે Ips મેડમ એક વિધવા મહિલા બનીને જેલની અંદર જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે જેલ ફક્ત ગુનેગારોને સજા આપવાની જગ્યા નથી, પરંતુ સ્ત્રીઓનું શોષણ કરવાનો અડ્ડો છે. ત્યાંનો પોલીસ રાત્રે તેમની સાથે સૂવે છે, તેમને તેમની ઇજ્જત છોડવા મજબૂર કરવામાં આવે છે. જેલની અંદર પોલીસ દરેક મહિલા કેદીની ઇજ્જત લૂંટે છે. પોલીસ કેદી મહિલા સાથે રાત વિતાવે છે અને ખરાબ કામ કરે છે. જ્યારે Ips મેડમ પોતે કેદી બનીને જેલમાં પહોંચ્યા ત્યારે તેમની સાથે પણ એ જ કામ થયું. મિત્રો, પછી જે થયું તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી રહેજો. મિત્રો, રાતના લગભગ 10 વાગ્યા હતા. રાજધાનીના એક મોટા સરકારી બંગલામાં Ips ભાવના રાઠોડ તેમની ઓફિસની ફાઇલો સાથે બેઠા હતા. રૂમમાં ઓછો પ્રકાશ હતો, ખૂબ મૌન હતું અને ટેબલ પર પડેલી એક જાડી ફાઇલ પર તેમની નજર વારંવાર જતી હતી. તે ફાઇલ પર મોટા અક્ષરોમાં લખેલું હતું, ખૂબ ગુપ્ત મહિલા છેલ્લી ગેરરીતિનો રિપોર્ટ. ભાવનાએ ધીમો શ્વાસ લીધો અને ફાઇલ ખોલી. પહેલું જ પાનું જોઈને તેમને ખૂબ આઘાત લાગ્યો. પોલીસ રણજીત યાદવ દ્વારા મહિલા કેદીઓ સાથે ખરાબ કામ કરતો હતો, તેમને મારતો હતો અને માનસિક રીતે હેરાન કરતો હતો. નીચે એક અજાણ્યા માણસે મોકલેલી બે તસવીરો અને એક ઓડિયો ક્લિપની વિગત હતી. ભાવનાનું મન અંદર સુધી હલી ગયું. આ ફક્ત તેમની નોકરીનો ભાગ ન હતો, આ માણસાઈનો સવાલ હતો. સરકારી રીતે તપાસ કરવામાં સમય લાગશે, ભાવનાએ પોતાની જાતને કહ્યું, પણ આ સ્ત્રીઓની ચીસો ત્યાં સુધી રાહ જોઈ શકે તેમ નથી. થોડા જ કલાકોમાં તેમણે નક્કી કરી લીધું. ભાવનાએ એક યોજના બનાવી. તે પોતે જેલમાં જશે, પણ પોતાના અસલી રૂપમાં નહીં. તે ગોરી બનશે, એક 35 વર્ષની વિધવા મહિલા, જેના પર પતિને મારવાનો ખોટો આરોપ છે. નકલી પોલીસ ફરિયાદ, નકલી કોર્ટનો ઓર્ડર, બધું તૈયાર કરવામાં આવ્યું. ખૂબ ઓછા અધિકારીઓને આ વાતની ખબર હતી. 3 દિવસ પછી જેલના મોટા લોખંડના દરવાજામાંથી એક પોલીસ જીપ અંદર આવી. જીપમાંથી એક નબળી દેખાતી મહિલા ઉતરી. તેની આંખોમાં ડર હતો, ચાલવામાં લાચારી, ફાટેલા કપડાં, માથા પર ઓઢણી અને કાંડામાંથી લટકતી તૂટેલી બંગડીઓ. તે હતી Ips ભાવના, જે હવે ગોરી બની હતી. છેલ્લી પહેલી રાત ખૂબ મુશ્કેલ હતી. ભેજવાળી કોટરી, સડેલી દાળ અને ગાળો બોલતી મહિલા જેલર. ભાવનાએ દરેક પલનો અનુભવ કર્યો, કારણ કે અહીંથી જ તેમનું કામ શરૂ થવાનું હતું. બીજા દિવસે એક સ્ત્રીએ ધીમેથી પાસે આવીને કહ્યું, "બેન, નવી આવી છો? વધારે બોલતી નહીં. પોલીસની નજર પડી ગઈ તો સમજી લેજે કે ખતમ થઈ ગઈ." તે મહિલા રૂબીના હાથી, જે છેલ્લા 4 વર્ષથી વગર સુનવડી જેલમાં હતી. "કેમ?" ભાવનાએ માસૂમ બનીને પૂછ્યું. રૂબીનાની આંખોમાં ભરાઈ આવી. "તે રાત્રે સ્ત્રીઓને બોલાવે છે, જે નથી જતી તેને પીટે છે કે ખાવામાં કંઈક ભેળવી દે છે. તે રાત્રે ભાવનાએ નક્કી કર્યું, હવે દરેક દુઃખ તે પોતાની આંખોથી જોશે. તેને કોટડીની તિરાડોમાં એક નાનો કેમેરો છુપાવી રાખ્યો હતો. તેની પોલીસનો યુનિફોર્મ અને અસલી ઓળખ જેલની બહાર ડ્રાઈવર સતીશ પાસે સુરક્ષિત હતી. ત્રીજી રાતે પોલીસ રણજીત પહેલીવાર સામે આવ્યો. લાંબુ જાડું શરીર, આંખોમાં ગંદી નજર અને ચહેરા પર સત્તાનો ઘમંડ. "નવી છો?" તેને પૂછ્યું. ભાવનાએ માથું નમાવી દીધું. "નામ ગોરી." અવાજ એટલો ધીમો હતો કે કદાચ દિવાલોને પણ ન સાંભળી શકે. પોલીસે તેની દાઢી પકડીને ચહેરો ઉપર કર્યો અને સ્મિત કર્યું, "સારું છે, નવી હવા આવશે જેલમાં." જેની અંદર જેની નજર કહી રહી હતી કે જલ્દી જ તે ગોરીને પણ તે જ રસ્તે લઈ જશે જેના પર ઘણી સ્ત્રીઓ તૂટી ચૂકી હતી. ભાવનાએ કેમેરાનું રેકોર્ડિંગ ચેક કર્યું. બધું બરાબર ચાલી રહ્યું હતું. પણ આ ફક્ત શરૂઆત હતી. તે રાત્રે કોટડીમાં ઊંઘ ન આવી. ચારે બાજુથી આવતી સ્ત્રીઓની ચિચકારીઓ, અવાજ અને દિલમાં ઉછળતી ક્રાંતિ એક નવી શક્તિ આપી રહી હતી. ભાવનાએ બંધ મુઠ્ઠી ખોલી અને પોતાની જાતને વાદો કર્યો, હવે કોઈની ચીસો દબાશે નહીં. હવે ખરાબ માણસોના દિવસો ગણાઈ ચૂક્યા. છેલ્લા રસ્તાઓમાં તે જ રાત્રે અજીબ મૌન હતું. હવા જાણે રોકાઈ ગઈ હોય, દિવાલોમાં પણ ચિચકારીઓ અટકી ગયું હોય. ભાવના, જે હજી પણ ગોરીના રૂપમાં હતી, કોટડીના ખૂણામાં બેઠી પોતાની સોચમાં ડૂબેલી હતી. 3 દિવસ વીતી ગયા હતા, પણ તે ભયાનકતાની તેને કલ્પના કરી હતી તે ખરેખર અને પણ વધારે ડરામણી હતી. અચાનક દરવાજો ખુલ્યો. બે જેલર અંદર આવ્યા અને બોલ્યા, "114 નંબર, બહાર ચાલો, સાહેબે બોલાવ્યા છે." 114 નંબર એ જ હતો, ગોરી એટલે કે ભાવનાનો નંબર. ભાવનાએ અંદરથી પોતાની જાતને સંભાળી અને બહાર નીકળી આવી. તેને જેલના તે ભાગમાં લઈ જવામાં આવી જેને સામાન્ય કેદીઓ માટે બંધ રાખવામાં આવતો હતો. પોલીસ રણજીત યાદવનો રૂમ એક મોટી ઓફિસ, દિવાલો પર તસવીરો, ટેબલ પર રાખેલી દારૂની બોટલ અને એક ખૂણામાં આરામદાયક સોફા છે. જેલની અંદર એક અલગ જ દુનિયા. "આવો, નવી રાની," રણજીતે ખુરશી પર બેઠા બેઠા કહ્યું. "નામ શું જણાવ્યું હતું?" "ગોરી." "સારું નામ છે, પણ હવે તમારું નામ એ જ હશે જે હું બોલાવવાનો છું." તેની આંખોમાં ખરાબ ઈરાદો હતો. ભાવનાએ નજર નીચી કરી લીધી. પણ અંદર જ અંદર તેની નસો ખેંચાઈ ગઈ હતી. કેમેરો હજી પણ ચાલુ હતો. તેની ચૂડીમાં છુપાવેલો નાનો કેમેરો બધું રેકોર્ડ કરી રહ્યો હતો. રણજીતે આગળ વધીને તેની ઓઢણી ખેંચવા જઈ રહ્યો હતો, પણ ત્યારે જ ભાવના એક ઝટકો મારીને પાછળ હટી ગઈ. "ડરો છો જી?" ભાવનાએ કાંપતા અવાજે કહ્યું. રણજીત હસ્યો, "હજી તો શરૂઆત છે, ગોરી. અહીં ડરવાની નહીં, આદત પાડવાની જરૂર હોય છે." તેણે બેલ વગાડી. એક મહિલા જેલ અંદર આવી. રણજીતે કહ્યું, "તેને વીઆઈપી બરેકમાં રાખો, મારી નજર નીચે." ભાવનાને એક નવી કોઠડીમાં નાખી દેવાઈ. થોડી મોટી, થોડી સાફ, પણ એક જાળની જેમ જ્યાં દરેક ખૂણો પોલીસની નજરમાં હતો. રાતના 2 વાગ્યા હતા. દરવાજો ખુલ્યો. રૂબીના ચૂપચાપ અંદર આવી. "ગોરી બહેન, રાત્રે સાવધાન રહેજો. તે ક્યારે પણ આવી શકે છે. ઘણી સ્ત્રીઓ આ જ કોઠડીમાં તૂટી છે." ભાવનાની આંખો ભરાઈ આવી, પણ અવાજમાં મજબૂતી હતી. "તારો અવાજ હવે ફક્ત દિવાલોથી નહીં ટકરાય, રૂબીના. હું વાદો કરું છું." આગલી બે રાતો ખૂબ ખરાબ અને ડરાવની હતી. પોલીસે ગોરીને પોતાની નજર લાવવાની પ્રયત્ન કરી. ક્યારેક સારી રીતે વાત કરીને, ક્યારેક જબરદસ્તી કરીને, ક્યારેક ધમકી આપીને. પરંતુ ભાવના દર વખતે ઝૂકીને, ડરીને, રડીને પણ પોતાના લક્ષ્યની વધુ નજીક પહોંચી રહી હતી. આ બાજુ જેલની બહાર ડ્રાઈવર સતીશ દરરોજ એક વકીલના વેશમાં જેલ પાસે ફરતો રહેતો. દરેક રેકોર્ડિંગ સુરક્ષિત કરતો, મીડિયા અને મોટા અધિકારીઓ સાથે સંપર્ક વધારતો રહેતો. અને પછી ચોથી રાત આવી. તે રાત જ્યારે પોલીસે સ્પષ્ટ કહી દીધું કે આજની રાત તારી પરીક્ષાની રાત છે. કાં તો તું મારી થઈ જઈશ કે પછી તારું અસ્તિત્વ મિટાવી દઈશ. ભાવનાની કોઠડીનો દરવાજો ખુલ્યો, પણ આ વખતે તે એકલી નહોતી. તેની પાસે એક નાનું મશીન હતું, જે સિગ્નલ મોકલીને સતીશને ઇશારો કરતું હતું. જેવો પોલીસ તેની પાસે પહોંચ્યો અને ખરાબ કરવાની કોશિશ કરી, ભાવનાએ મશીન ચાલુ કરી દીધું. જેલની બહાર ઊભેલો ગાડીમાં સતીશ તરત જ સચેત થઈ ગયો. પોલીસ કમિશનર, મહિલા આયોગના અધિકારીઓ અને બે પત્રકારોને લઈને તે તરત જ ત્યાંથી નીકળ્યો. જેલની અંધારી રાતમાં હવે અજવાળું આવવાની નિશાની દેખાવા લાગી હતી. ભાવના હજી પણ ગોરીના રૂપમાં હતી, પણ તેની આંખોમાં ક્રાંતિની આગ સ્પષ્ટ ચમકતી હતી. તે ત્રીજી રાતનો અંધકાર કંઈક અલગ જ હતો. હવા ભારે હતી. દિવાલોમાં ચીચકારીઓ નહીં, હવે મૌન હતું. એક કાવતરાનું મૌન. ગોરી હવે ભાવના નથી લાગી રહી હતી. હવે અંદર જ અંદર એક તોફાન બની ચૂકી હતી. તેનું મિશન હવે એક એવા પડાવ પર પહોંચી ગયું હતું જ્યાં પાછું ફરવું અશક્ય હતું. રાતના 11 વાગ્યા હતા. પોલીસ રણજીત યાદવ દારૂના નશામાં ડૂબેલો પોતાના રૂમમાંથી નીકળીને સીધો તે વીઆઈપી કોઠડી તરફ ગયો, જ્યાં ગોરી હતી. તેના હાથમાં દારૂની બોટલ, આંખોમાં ખરાબ ઈચ્છા અને ખીચામાં એક ચાવી હતી. તે કોઠડીની ગેટની બહાર જે જેલર ઊભા હતા, પણ એક ઇશારા પર તે રસ્તો આપી દેતા હતા. રણજીતે દરવાજો ખોલ્યો. "આજે કોઈ બહાનું નહીં બતાવતી, ગોરી, આજે તો તું મારી જ થઈશ, ભલે જોરથી ચીસ પાડવી પડે કે ચૂપચાપ માનવું પડે. ભાવનાએ ડરતા ડરતા બે પગલાં પાછળ ખસ્યા. કહ્યું, હું તમારી સેવા કરવા તૈયાર છું, સાહેબ, બસ થોડી તૈયારી રાખજો. રણજીતે દરવાજો બંધ કર્યો. અંદર હવે કોઈ ત્રીજું ન હતું. ત્યારે જ ભાવનાએ ધીમેથી કમર પાછળ લાગેલા બટનને દબાવ્યું. લાઈવ રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું. ડ્રાઈવર સતીશે બરાબર તે જ સમયે વિડીયોને ઓનલાઈન શેર કરવાનું શરૂ કરી દીધું. રણજીતે જેવી ભાવનાની નજીક આવવાની કોશિશ કરી, ભાવનાએ કહ્યું, પહેલાં તમારી સેવા કરું કે તે જણાવું જે હું જાણું છું? રણજીત અટકી ગયો. શું અર્થ? ભાવના હવે સીધી ઊભી થઈ ગઈ. ચહેરા પરથી ડર નહીં, પરંતુ આગ ઝલકી રહી હતી. હું જાણું છું, તમે આ જેલમાં ફક્ત પોલીસ નથી, એક આખો ગેરકાનૂની ધંધો ચલાવો છો. તમે રૂબીના, શબનમ અને ઘણી સ્ત્રીઓના ફક્ત શરીરથી પણ મનથી પણ ગુલામ બનાવી છે. તમારા માણસો જેલમાં નશીલી દવાઓ પહોંચાડે છે, બહારના ગુંડાઓ પાસેથી પૈસા લો છો, સ્ત્રીઓને મોકલો છો અને જો મોઢું ખોલે છે તેની લાશ જેલના કૂવામાંથી મળે છે. રણજીત હસી પડ્યો. તું શું કરીશ? એક વિધવા સ્ત્રી? તું કોને જણાવીશ? તને જણાવવાનું હતું, જણાવી ચૂકી છું. અત્યારે તમે લાઈવ છો. તમારી આ ખરાબ હરકત, તમારું સત્ય આખો દેશ જોઈ રહ્યો છે. રણજીતના ચહેરાનો રંગ ઉડી ગયો. તે પાછળ હટ્યો, પરંતુ ત્યારે જ દરવાજો જોરથી ખુલ્યો. મહિલા આયોગના અધિકારી, કમિશનર, પત્રકાર અને સતીશ અંદર આવી ગયા. પોલીસ રણજીત યાદવ, તમને બલાત્કારની કોશિશ કરવા બદલ, મહિલાઓને હેરાન કરવા બદલ, જેલની અંદર ગેરકાનૂની કામ કરવા બદલ અને બીજા ઘણા ગંભીર ગુનાઓમાં ગિરફ્તાર કરવામાં આવે છે. રણજીત ભાગવાની કોશિશ કરે છે, પરંતુ ચારે બાજુથી હથકડીઓ લઈને પોલીસ તેને ઘેરી લે છે. એ જ જેલર, જે તેના ઇશારો ઉપર કામ કરતા હતા, હવે માથું નમાવીને ઊભા હતા. ભાવના, જે હવે Ips ભાવના ચૌહાણ તરીકે સામે હતી, તેણે તે કોટડી પર છેલ્લી નજર નાખી. આ ફક્ત એક પોલીસની ગિરફ્તારી નથી, આ તે વ્યવસ્થાની હાર છે જેણે વર્ષોથી સ્ત્રીઓને શોષીને દબાવી રાખી હતી. હવે દરેક કોટડીમાં સત્યનો અવાજ ગુંજશે, ડર નહીં. જેલમાં ખૂબ ગડબડ મચી ચૂકી હતી. કેદીઓના રેકોર્ડ, ગુમ થયેલી મહિલાઓની ફાઇલો, બધું બહાર આવવા લાગ્યું. જે વાતો ફાઇલોમાં દબાયેલી હતી, હવે તે પ્રવાહ બની રહી હતી. રણજીતની ગિરફ્તારીની સાથે જ જેલની અંદર ચાલતા એક સંગઠિત ગુનાનો પર્દાફાશ થઈ ચૂક્યો હતો.
પરંતુ આ તો ફક્ત શરૂઆત હતી. ભાવના જાણતી હતી કે આ ગેંગની પાછળ બીજા પણ ચહેરા છે. કેટલાક પોલીસની વર્દીમાં, કેટલાક કુર્તામાં અને કેટલાક માસ્ક પહેરીને. Ips ભાવના ચૌહાણની ઓળખ હવે બધાની સામે આવી ગઈ હતી. જેલમાં થયેલી કાર્યવાહીથી આખા પ્રદેશમાં હલચલ મચી ગઈ હતી. મીડિયામાં મોટા સમાચાર ચાલી રહ્યા હતા. Ips ઓફિસર બની વિધવા મહિલા જેલમાં છુપાયેલા બલાત્કાર અને નશીલી દવાઓના રેકેટનો પર્દાફાશ કર્યો. પરંતુ ભાવના જાણતી હતી કે રણજીત યાદવ ફક્ત એક નાનો માણસ હતો. અસલી ખેલાડી હજી પણ પાછળ હતો. તે તાકાતવર માણસ જે રણજીત જેવા લોકોને મદદ કરતો હતો. રણજીતની ગિરફ્તારી પછી જેલમાં છાપો મારવામાં આવ્યો. જૂના રેકોર્ડ્સ તપાસવામાં આવ્યા. ત્યાંથી ઘણી નકલી નામ, નકલી રજિસ્ટર, નશીલી દવાઓના પેકેટ અને ઘણી ગુમ થયેલી મહિલાઓની તસવીરો મળી આવી. પરંતુ એક વસ્તુએ ભાવનાને દંગ કરી દીધી. એક ગુપ્ત ડાયરી, જે રણજીતના રૂમમાં છુપાવીને રાખવામાં આવી હતી. ડાયરીમાં લખેલું હતું, માસ્ટરના કહેવા પર રૂબીનાને બીજી જગ્યાએ મોકલી. ભાવના નામની નવી સ્ત્રી વીઆઈપી કોઠડીમાં છે. માસ્ટરે કહ્યું છે તેને પણ તોડવાની છે. જેમ એમ બીજી સ્ત્રીઓને તોડી. માસ્ટર કોણ હતો? આ માસ્ટર? ભાવનાની આંખો ગુસ્સે થઈ ગઈ. હવે તે ફક્ત એક Ips નહીં, પરંતુ એક સ્ત્રી પણ હતી જેને તે મહિલાઓનો બદલો લેવાનો હતો. તે સિસકારીઓ લેતા લેતા મરી ગઈ હતી. બીજા જ દિવસે તે મહિલા આયોગ અને ખાસ ગુના શાખા સાથે મળીને એક ગુપ્ત બેઠક કરે છે. ત્યાં તેને ખબર પડે છે કે માસ્ટર બીજો કોઈ નહીં, પરંતુ શહેરનો એક માનનીય નેતા, વિધાનસભામાં ત્રણ વારનો ધારાસભ્ય રાઘવ ત્રિપાઠી છે. રાઘવ પર પહેલા પણ ઘણા આરોપ લાગ્યા હતા, પરંતુ પુરાવા ન હોવાથી તે દર વખતે બચી જતો હતો. રણજીત પણ તેના જ માણસો હતા અને જેલમાં તે ગેરકાનૂની કામ તેના જ કહેવા પર કરતો હતો. ભાવના પાસે હવે પૂરતા પુરાવા હતા, પરંતુ મામલો નાજુક હતો. એક ચૂંટાયેલા નેતાને સીધો પકડી શકાય તેમ ન હતું. ભાવનાએ હવે આગળની યોજના બનાવી. આ વખતે તે એકલી ન હતી. આખા રાજ્યની સ્પેશિયલ ટાસ્ક ફોર્સ STF તેની ટીમમાં હતી. યોજના હતી એક એવી જાળ બિછાવવાની, જેમાં માસ્ટર પોતે ફસાય. આ દરમિયાન ભાવનાને એક ફોન આવે છે. ફોન કરનાર મહિલાનો અવાજ કાપી રહ્યો હતો. મેમ, મારું નામ શબનમ છે. હું તે જ ગેરકાનૂની ધંધાની પીડિતા છું. હું માસ્ટરનું ઠેકાણું જાણું છું, પરંતુ મારો જીવ ખતરામાં છે. ભાવના તે કોલને ગંભીરતાથી લે છે અને બીજા જ દિવસે રૂપ બદલીને વગર સરકારી ગાડીઓના તે મહિલાને મળવા નીકળે છે. શબનમ તેને એક જૂના ફાર્મહાઉસ પર લઈ જાય છે, જ્યાં રાઘવ ત્રિપાઠી અવારનવાર પોતાની ખાસ પાર્ટીઓ રાખે છે. ત્યાં હાજર કેમેરા, સિક્યુરિટી ગાર્ડ્સ અને છુપાયેલા દરવાજા જોઈને ભાવના દંગ રહી જાય છે. આ ફાર્મહાઉસ નહીં, એક અત્યાચારનો કિલ્લો હતો. આ બાજુ રાઘવ ત્રિપાઠીને ખબર પડી ચૂકી હતી કે ભાવના તેની પાછળ છે. તેણે પોતાના માણસોને આદેશ આપી દીધો હતો કે તેને જીવતી ન છોડતા, Ips બધી પોલ ખોલી નાખશે. ભાવના હવે એક એવા ખેલમાં ઉતરી ચૂકી હતી જ્યાં તેનો જીવ, તેની નોકરી અને તેનો મિશન ત્રણેય દાવ પર હતા. પરંતુ તેનો નિર્ણય મક્કમ હતો. હવે કોઈ બીજી ગોળી નહીં. અને ફાર્મહાઉસ પર કરેલો પ્રવાસ અને શબનમની જુબાનીથી ભાવનાને તે દોરો મળ્યો હતો, જેનાથી આખા ગેરકાનૂની ધંધાના મૂળ સુધી પહોંચી શકાય તેમ હતું. પરંતુ હવે ખેલ ખૂબ મોટો અને ખૂબ ખતરનાક થઈ ગયો હતો. રાઘવ ત્રિપાઠી જેવો નેતા ફક્ત તાકાતવાર ન હતો, પરંતુ ચાલાક પણ હતો. એસટીએફ પાસે હવે પૂરતા પુરાવા હતા, પરંતુ દરેક પગલું ખૂબ કાળજીપૂર્વક ભરવાનું હતું. એક નાનકડી ભૂલ અને આ ફક્ત ભાવનાનું મિશન, પરંતુ જાન પણ ખતરામાં પડી શકે તેમ હતી. એક સાંજે જ્યારે ભાવના પોતાની ટીમ સાથે ઓપરેશનની યોજના બનાવી રહી હતી, ત્યારે એક કુરિયરવાળો એક પાર્સલ લઈને આવે છે. તે બોક્સમાં એક જરેલી સાડી અને સાથે એક ધમકીવાળો પત્ર હતો. જે આગ તે અમારા અડ્ડામાં લગાવી છે, એ જ આગ તને અને તારા મિશનને રાખ કરી દેશે. તું ફક્ત Ips નથી, હવે અમારી દુશ્મન છે. આગલો નંબર તારો છે. ભાવનાએ પત્ર વાંચ્યો, પરંતુ તેનો ચહેરો ના ડર્યો, ના કાપ્યો. તેની આંખોમાં હવે યુદ્ધ કરવાનો મક્કમ નિર્ધાર હતો. બીજા જ દિવસે એક ગુપ્ત માહિતી મળે છે કે રાઘવ ત્રિપાઠીએ એક ખાસ પાર્ટી રાખી છે, જેમાં વિદેશી મહેમાનોને દેખાડવા માટે પાંચ છોકરીઓને જેલમાંથી ફાર્મહાઉસ લઈ જવામાં આવી રહી છે. ભાવના સમજી ચૂકી હતી, આ જ મોકો છે, હવે રોકાઈ શકાય તેમ નથી. રાત્રે 9 વાગ્યે ઓપરેશન કાળી રાત શરૂ થાય છે. ભાવના આખી ટીમ સાથે ફાર્મહાઉસ તરફ નીકળે છે, પરંતુ રસ્તામાં એક પુલ પર ટ્રક આવીને તેમની ગાડી સાથે અથડાઈ જાય છે. ડ્રાઈવર સતીશનું ત્યાં જ મૃત્યુ થઈ જાય છે. ભાવના ખૂબ ખરાબ રીતે ઘાયલ થાય છે, પરંતુ હોશમાં રહે છે. આ એક વિચારેલું કાવતરું હતું. ટ્રક ડ્રાઈવર પછી પકડાઈ જાય છે અને પૂછપરછમાં જણાવે છે કે તેને ઉપરથી આદેશ હતો કે Ips મેડમને રોકવાની છે, ગમે તે રીતે. ભાવનાને તરત જ હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ ઓપરેશન હવે અધૂરું છોડી શકાય તેમ ન હતું. હોશમાં આવતા તે દુઃખથી તરસતા કહે છે.
મારા સાથીઓને ફોન કરો, ઓપરેશન ચાલુ રહેશે. હું પોતે ચાલીશ, ભલે સ્ટ્રેચર પર કેમ ન જવું પડે. હોસ્પિટલમાંથી નીકળતી વખતે ભાવનાનો ચહેરો સફેદ પટ્ટીથી ઢંકાયેલો હતો, પરંતુ તેની આંખોમાં હિંમત હતી. એસટીએફની ટીમે આખું ફાર્મહાઉસ ચારે બાજુથી ઘેરી લીધું. અંદર પાર્ટી ચાલી રહી હતી. વિદેશી મહેમાનો, રાઘવ, તેના માણસો બધા બેખબર હતા. જેવી ઘડિયાળમાં રાતના 12 વાગ્યા, દરવાજા તોડવામાં આવ્યા. ગોળીઓ ચાલી, છીછાસીની વચી ગઈ. રાઘવ ત્રિપાઠીને પાછળના દરવાજેથી ભાગતી વખતે ગિરફ્તાર કરી લેવામાં આવ્યો. ત્યાંથી પાંચ છોકરીઓને મુક્ત કરવામાં આવી, જેમાંથી એક રૂબીના હતી, જેને પહેલા મૃત જાહેર કરી દેવાઈ હતી. આ ફક્ત એક કાર્યવાહી નહોતી, આ એક ક્રાંતિ હતી. ભાવનાના સંઘર્ષે દેખાડી દીધું કે જ્યારે એક સ્ત્રી ન્યાય માટે ઊભી થાય છે, ત્યારે સિસ્ટમની પાયા હલી જાય છે. તેણે ના ફક્ત ફાર્મહાઉસમાંથી છોકરીઓને બહાર કાઢી, પરંતુ આખા પ્રદેશમાં માનવ તસ્કરી અને જેલના ગેરકાનૂની ધંધાના મૂળિયા ઉખાડી ફેંક્યા. પરંતુ યુદ્ધ હજી પણ બાકી હતું, કારણ કે રાઘવ જેવા ઘણા માસ્ટર હજી પણ સત્તાના ઓઢા હેઠળ છુપાયેલા હતા અને ભાવનાનું આગલું પગલું હશે તેમની ઓળખ ખુલ્લી પાડવી. Ips ભાવના ચૌહાણના ઓપરેશન કાળી રાતની સફળતા પછી આખા દેશમાં ચર્ચા મચી ગઈ. દરેક ન્યૂઝ ચેનલ, દરેક અખબાર તેની બહાદુરીના વખાણ કરી રહ્યું હતું. પરંતુ ભાવના જાણતી હતી કે યુદ્ધ હજી પૂરું થયું નથી. રાઘવ ત્રિપાઠી જેવા ખરાબ માણસો ફક્ત એક મોહરા હતા. અસલી લડાઈ તે વિચારધારા સામે હતી, જે સત્તાની આડમાં સ્ત્રીઓને વસ્તુ સમજતી હતી. રાઘવની ગિરફ્તારી પછી કોર્ટમાં સુનાવણી શરૂ થઈ. કોર્ટની બહાર લોકોનો મોટો સમૂહ નારા લગાવી રહ્યો હતો, Ips ભાવના જિંદાબાદ, બળાત્કારીઓને ફાંસી આપો, નેતાઓની આડમાં પાપ નહીં ચાલે. ભાવના પોતે કોર્ટમાં હાજર થઈ. તેણે મજબૂતીથી કહ્યું, માનનીય ન્યાયાલય, હું જણાવવા માંગુ છું કે રાઘવ ત્રિપાઠી જેવા આરોપીઓને સમાજમાં માનનીય નેતા તરીકે જોવાની ભૂલ આપણી સૌથી મોટી ભૂલ રહી છે. આ જ લોકોએ જેલને શોષણનું કેન્દ્ર બનાવી દીધું હતું. આ જ લોકોએ મહિલા કેદીઓને બળાત્કાર, તસ્કરી અને નશીલી દવાઓના જાલમાં ધકેલી. હું આજે કોર્ટને વિનંતી કરું છું કે આ અપરાધીને ફક્ત કાયદા મુજબ નહીં, પરંતુ માણસાઈ મુજબ સજા આપવામાં આવે. ભાવનાના નિવેદન પછી કોર્ટમાં શાંતિ છવાઈ ગઈ. પરંતુ ગવાહો, વિડિયો રેકોર્ડિંગ અને જપ્ત કરેલા પુરાવાઓના આધારે અદાલતે રાઘવ ત્રિપાઠીને બળાત્કાર, માનવ તસ્કરી, હત્યાનું કાવતરું અને ભ્રષ્ટાચાર જેવા ગંભીર ગુનાઓમાં આજીવન જેલની સજા સંભળાવી. આ ફેંસલો ફક્ત એક ન્યાય નહોતો, પરંતુ આખા સિસ્ટમ માટે એક સંદેશ હતો: સત્તાનો ખોટો ઉપયોગ હવે નહીં ચાલે. ભાવનાને ગૃહ મંત્રાલય તરફથી વીરતા માટેનો મેડલ આપવામાં આવ્યો, પરંતુ તે કોઈ ઉત્સવ મનાવવા માંગતી ન હતી. તે સીધી તે છોકરીઓને મળવા ગઈ જેને તે ગેરકાનૂની ધંધામાંથી આઝાદ કરવામાં આવી હતી. રૂબીના, શબનમ અને બાકી છોકરીઓ હવે પુનર્વસન કેન્દ્રમાં હતી. તેમણે ભાવનાને જોતા જ કહ્યું, "મેમ, તમે અમને માણસ હોવાનો અનુભવ કરાવ્યો. તમે જે કર્યું, અમારા પોતાના પણ ન કરી શક્યા." ભાવનાની આંખો ભરાઈ આવી. તેણે તેમને ગલે લગાવ્યા અને કહ્યું, "હવે તમે ફક્ત બચેલી જિંદગી નહીં, નવી જિંદગી જીવશો." કેટલાક મહિના પછી ભાવનાને કેન્દ્ર સરકાર તરફથી એક પ્રસ્તાવ મળ્યો, રાષ્ટ્રીય મહિલા સુરક્ષા આયોગના ખાસ અધ્યક્ષ બનવાનો. પરંતુ તેણે નમ્રતાથી ના પાડી દીધી. તે જાણતી હતી, તેનું અસલી કામ ત્યાં જ છે, જ્યાં અન્યાય થાય છે, જ્યાં ન્યાયની જરૂર. એક રિપોર્ટરે ભાવનાને છેલ્લો સવાલ પૂછ્યો, "મેમ, શું તમને ડર નથી લાગતો આટલા તાકાતવર દુશ્મનોથી?" ભાવના સ્મિત કરી અને બોલી, "જ્યારે એક સ્ત્રી વિધવા બનીને જેલ જઈ શકે છે, તો કોઈ પણ સ્ત્રી સિસ્ટમ બદલી શકે છે." અને તે જ સ્મિત સાથે ન્યાયની એક નવી સવાર શરૂ થઈ ગઈ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. તમારો એક લાઈક અમને અને સારા વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, હોઈ શકે છે આ વીડિયો કોઈની મદદ કરી શકે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમે તમારા માટે આવી સારી જાણકારી લાવતા રહીએ છીએ. સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી તમને અમારા દરેક નવા વિડીયોની જાણકારી મળે. અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ કે તમને સારું કન્ટેન્ટ આપીએ. તમારા સૂચનો અમારા માટે ખૂબ મહત્ત્વના છે. કોમેન્ટમાં અમને જરૂર જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. જો કોઈ સવાલ કે સૂચન હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. તમારી રાય અમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. અમારી ચેનલને આગળ વધારવામાં તમારો સપોર્ટ ખૂબ જરૂરી છે, જેથી જોડાયેલા રહેજો અને શીખતા રહેજો. આ વીડિયો જોવા માટે તમારો દિલથી આભાર. તમે અમારા માટે ફક્ત દર્શક નહીં, પરિવાર છો. અમારા હેતુ ફક્ત જાણકારી આપવાનો નથી, પરંતુ તમારા જીવનમાં સારો બદલાવ લાવવાનો છે. તેથી વીડિયો પૂરો જોજો અને શીખજો.
કંઈક નવું કરવાનો ઉત્સાહ મળશે. બનાવી રાખજો, ક્યારેય હાર ન માનજો, કારણ કે હાર પછી જ જીત થાય છે. મહેનત કરતા રહેજો અને પોતાની જાત પર ભરોસો રાખજો. દરરોજ કંઈક નવું શીખજો અને બીજાને પણ શીખડાવજો. આ જ વિચાર સાથે અમે તમારી પાસેથી વિદાય લઈએ છીએ. આગલા વિડીયોમાં ફરી મળીશું નવી જાણકારી અને નવા જોશ સાથે. ત્યાં સુધી ખુશ રહો, સુરક્ષિત રહો અને શીખતા રહો. મળીએ છીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.